નમસ્કાર દર્શક મિત્ર, હું છું MAYAJAL NEWS channel અ, રિપોર્ટર જયેશ ચૌહાણ, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. સુરેન્દ્રનગર જિલ્લામાં ઘણા જ વર્ષોથી સુરેન્દ્રનગર જિલ્લાના દસે દસ તાલુકામાં ગેરકાયદેસર સરકારી જમીનો ઉપર અત્યારે રેતી ચોરી થઈ રહી છે, કોલસા ચોરી થઈ રહી છે, કાળા પથ્થરની ચોરી થઈ રહી છે, બ્લેક ટેપ પથ્થરોની પણ સાયલા સુદામડા બાજુ થઈ રહી છે. ત્યારે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના દસે દસ તાલુકાની અંદર ગેરકાયદેસર ખોદકામ થઈ રહ્યું છે અને જમીનની અંદર રહેલ કુદરતી સંપદાની ચોરી કરોડો અબજો રૂપિયાની થઈ ચૂકી છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ખાણ ખનીજ ખાતાના અ, મુખ્ય અધિકારી તરીકે નીરવ બારોટ હતા અને બિન નીરવ બારોટ અ, હોવા છતાં સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં સમગ્ર ઝાલાવાડ પંથકમાં દસે દસ તાલુકામાં રેતી ચોરી, પથ્થર ચોરી, બ્લેક ટેપ પથ્થર અને સફેદ અને માટી ચોરી જેવી પણ કરોડો અબજો રૂપિયાની ચોરી થઈ છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં હજુ પણ સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા બધા તાલુકાઓમાં રેતી ચોરી, પથ્થર, બ્લેક ટેપ પથ્થર અને અ, સુરેન્દ્રનગર તમામ તાલુકાઓમાં હજુ પણ કુદરતી સંપદાની ચોરી થઈ રહી છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં કુદરતી સંપદા જ્યારે લૂંટાઈ રહી છે અને રાજ્ય સરકારને કરોડો અબજો રૂપિયાની તિજોરી ઉપર નુકસાન લાગ્યું છે અને સરકારની તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો પણ લાગ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના જ્યારે જવાબદાર અધિકારીઓ મામલતદારો હોય, પીએસઆઈ હોય કે ડીએસપી હોય કે કલેક્ટર હોય, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાની કુદરતી સંપદા જ્યારે લૂંટાઈ રહી હોવા છતાં અને કરોડો કરોડો રૂપિયાનું જમીનમાંથી કોલસો કાઢી ગયા, રેતી કાઢી ગયા, પથ્થરો કાઢી ગયા, સફેદ માટી કાઢી ગયા અને રેતી પણ ચોરી પણ થઈ, તેમ છતાં બંધ કરાવવામાં સુરેન્દ્રનગર જિલ્લાના વહીવટી તંત્રએ આંખ મિચામણા કર્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ખાણ ખનીજના મુખ્ય અધિકારી તરીકે નીરવ બારોટ છે, ત્યારે નીરવ બારોટે માત્ર થાન મૂરી મૂરીની અંદર જ રેડ કરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા સુદામડાની અંદર કાળા બ્લેક પથ્થરોની જે ખાણો ધમધમી રાત દિવસ ધમધમી રહી છે, આજે પણ ધમધમી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા બધા તાલુકાઓ છે, આજે કુદરતી સંપદાની ચોરી હજુ પણ બંધ નથી થઈ અને હજી પણ ચાલી રહી છે. ત્યારે ખરેખર સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે સાયલા હોય, મૂરી હોય, ચોટીલા હોય, લીંબડી હોય, વઢવાણ હોય, તમામ તાલુકાઓની અંદર હજુ ચોરી થાય છે, હજુ બંધ થઈ નથી. ખરેખર જ્યારે ફરજમાં બેદરકારી દાખવનાર તમામ અધિકારીઓને રાજ્યની ભાજપ સરકારના ગુજરાતના મુખ્યમંત્રીએ સસ્પેન્ડ કરવા જોઈએ. ત્યારે ગુજરાત રાજ્યના જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં કરોડો અબજો રૂપિયાની ચોરી થઈ હોય અને તેમ છતાં ચોરી થતા કુદરતી સંપદાની બચાવવામાં ન આવી હોય, તે તમામ અધિકારીઓને તેમને ફરજમાં જે નોકરીના સમય દરમિયાન ફરજમાં બેદરકારી બદલ તમામ જે જે અધિકારીઓ ફરજમાં બેદરકારી દાખવી છે અને કરોડો રૂપિયાની ચોરી થઈ છે તેની સામે કાર્યવાહી કરી રાજ્યના મુખ્યમંત્રીએ તમામ અધિકારીઓને ફરજમાં બેદરકારી દાખવવા તમામ અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. MAYAJAL NEWS, Jayesh Chauhan, Surendranagar.
જે અત્યારે હાલની પરિસ્થિતિ છે અને એમાં રોજબરોજ મરે છે, અગાઉ મરતા હતા અને હવે તો ઉજાગર થયા છે, બરાબર? તો એ બાબતે તમારું શું કહેવું છે? એમાં કોણ જવાબદાર હશે?
મુખ્ય કારણ અત્યારે જે મને લાગી રહ્યું છે કે જે પ્રકારે કાર્યવાહી કરવાની પ્રક્રિયા જે ચાલી રહી છે, એ કાર્યવાહીનો દેખાવ જે છે એની બીકના લીધે, માની લો કે અત્યારે જે ઘટના બની છે એની અંદર રજૂઆત એવી મળી છે કે ગેસની ગુંગળામણના કારણે, તો બ્લાસ્ટિંગ કર્યા પછી તરત જ મજૂરોને અંદર ઉતારવા જેવી ઘટનાઓ બને છે. તો એક વખત બુરેલા ખાડા કેમ ફરીવાર ખુલ્યા, એની પાછળ દેખરેખની જવાબદારી કોની હતી, એ બધી પ્રક્રિયાઓ વહીવટી તંત્રએ ધ્યાન રાખવું જોઈએ. ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર એની અંદર ઊણું ઉતર્યું છે.
બ્લાસ્ટિંગનો કોઈ આ લોકો તપાસ કરતા નથી. બ્લાસ્ટિંગ ક્યાંથી લાવ્યા, ડિટોનેટર, જિલેટિન સ્ટિક આ ક્યાંથી લાવ્યા, એ હજુ કોઈ ક્યાંય તપાસ નથી કરતા. અને કેટલા મજૂરો ત્યાં અવેલેબલ છે, કામગીરી કરે છે, એનું ક્યાંય આ લોકો બહાર નથી પડતા. એમાં તલાટી, સરપંચ, મામલતદાર, એ કોઈ જે કલેક્ટર સુધી કોઈ જવાબદાર છે, પીએસઆઈ સહિત?
એટલે એની અંદર આખી જે સિસ્ટમ કામ કરે છે, ખરેખર તો એના માટેની કોઈ સિસ્ટમ હોવી જોઈએ સરકાર પાસે કે કેવી રીતે એનો ઉપયોગ થઈ શકે, કઈ જગ્યાએ એનો ઉપયોગ થઈ શકે. સરકાર પાસે જ જ્યારે કોઈ સિસ્ટમ ન હોય અથવા સરકાર જ સિસ્ટમનો દુરુપયોગ કરવા માંગતી હોય ત્યારે આવા પ્રકારની ઘટનાઓ બનતી રહે છે.
અત્યાર સુધી કોઈ તલાટીને, સરપંચને, મામલતદારને કે કલેક્ટરને જે સીધા જવાબદાર છે એને કોઈ દિવસ આ આ કેસમાં ઇન્વોલ્વ કરતા નથી. તો એનું કારણ શું? સરકાર હોઈ શકે ખરી એમાં?
સ્વાભાવિક છે. અને કદાચ કોઈને એવું લાગતું હોય કે આની અંદર તલાટી ઇન્વોલ્વ છે, મામલતદાર ઇન્વોલ્વ છે કે કલેક્ટર ભાગીદાર છે, તો એની વિરુદ્ધ પણ ફરિયાદ કરવી જોઈએ કોઈ.
પ્રાથમિક ફરજ તો તલાટીથી ચાલુ થાય ને, ગામ ગામ્ય લેવલ થતું એટલે જમીન સરકારી હોય છે કે પ્રાઇવેટ હોય છે, ક્યાંથી થાય છે?
એમાં બે વસ્તુ હોય છે કે જ્યારે ગાળતા હોય છે ત્યારે તો કૂવો ગાળતા હોય છે, તો તલાટી પાસે તમે કૂવો ગાળવાની મંજૂરી લીધી હોય તો તલાટી તો કૂવો ગાળવા પૂરતી મંજૂરી તમને આપીને પછી એની જવાબદારી પૂરી થતી હોય.
એટલે ખરેખર તો સિસ્ટમ આખી છે, આખા વિસ્તારમાં ખનીજ છે, સરકારને પણ ખબર છે કે આ વિસ્તારમાં ખનીજ ચોરી થાય છે, ખનીજ ઉપલબ્ધ છે, તો એના માટેની કોઈ સિસ્ટમ જે ડેવલપ કરવી જોઈએ, ક્યાંક ને ક્યાંક એ સિસ્ટમ ડેવલપ નથી થઈ રહી, એના કારણે આ બધા પ્રશ્નો ઉદ્ભવે છે.
આપનું નામ છે અને શું આપણે જે ખાણ ખનીજમાં અરજી કરી નીરવ બારોટને, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
મારું નામ પ્રવીણ પરમાર છે. ખનીજમાં જે બેફામ ખનીજો થાય છે, જે કાયદેસરની જે ખનીજ છે એમાં કેટલી રોયલ્ટી વાપરી છે, કેટલા ખનીજ ખોદવાનું બાકી છે અને કેટલી અત્યાર સુધી ખોદી ગયા એનો કોઈ આંકડો નથી કોઈની પાસે, ક્યાંય ઉજાગર કરતા નથી. પત્રકારોને કે એ બાઇટ નથી આપતા, કોઈને સમાચાર નથી આપતા. અમુક અમુક જગ્યાએ પોતે રેડ પડવા જાતા નથી. ખાસ કરીને મૂળી, થાન બાજી આટા મારે, બાકી લીમડી જો, કેરાળા જો, લખતર જો, થાન, વગડિયા, સાયલા આ બાજુ જતા નથી. એટલે એમાં એનું કોઈ મિલીભગત હોય કે કોઈ રાજકીય ષડયંત્ર હોય એવું લાગતું હતું કે રાજકીય હાથો બનીને ભાઈ કામ કરતા હોય લાગે.
પ્રવીણભાઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં કયા કયા તાલુકાની અંદર ગેરકાયદેસર જે ખનન થઈ રહ્યું છે અને કયા કયા તાલુકામાં રેતી ખનન થઈ રહ્યું છે અને કયા કયા પથ્થરો ખોદાઈ રહ્યા છે?
અમુક અમુક તમામે તમામ તમામે તમામ હવે તો લખતર બાકી તો લખતરે આવી ગયું ખનીજ બાબતમાં. લખતરમાં ચોરી થવા માંડી.
તો આ બાબતે ખનીજ ચોરી જિલ્લામાં થતી અટકાવવા માટે આપે કોને રજૂઆત કરી છે?
અરે નીરવ બારોટ પહેલા મેઇન અધિકારી નીરવ બારોટ છે, એને ફરિયાદ કરવી પડે, એને ફરિયાદ કરી, જવાબ આપ્યો ને મેં લેખિત આપ્યું કે ભાઈ તમે ખાસ મહત્વની બાબત એ છે કે હવે નવો એક મોડસ ઓપરેન્ડી ચાલુ થઈ છે કે પથ્થરોને તોડી એમાંથી રેતી બનાવી અને મોટા પ્રમાણમાં કિંમતી રેતી વેચાણનો ધંધો સુરેન્દ્રનગર જિલ્લામાં થયો છે, ખાસ મૂળીની ઉપરના ભાગમાં. હવે એનો કોઈ પરમિશન
પ્રવીણભાઈ, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ગેરકાયદેસર ખનન થયું અને ખોદકામ થયું, કરોડો અબજો રૂપિયાનો કોલસો ચોરાણો, રેતી ચોરાણી, પથ્થર ચોરાણી અને આજે ફરજમાં બેદરકારી દાખવનાર તમામ અધિકારીઓ સામે રાજ્ય સરકારે કાર્યવાહી કરવી કરવી જોઈએ કે કેમ?
કરવી જોઈએ કે થતી નથી. મોટા એક જ એક જ છે બધા, તો હું બાવો મંગળદાસ ત્રણ જણની ભાગીદારી છે. હવે કરવું શું જોઈએ, આગામી સમયમાં શું થશે તો હવે ઉપરવાળાને ખબર ને આ અધિકારી ખનીજ અધિકારી જે નીરવ બારોટ ઈમાનદારીનો ઢોલ પીટે છે એને ખબર કે આ ઈમાનદાર કેટલો છે, કેવી રીતે આને મંજૂરી આપી છે, કેવી રીતે આના કારખાના હાલે, કેવી રીતે વોશ પ્લાન્ટ હાલે છે, કેટલા વોશ પ્લાન્ટ ઉપર એને કેસ કર્યા.
પ્રવીણભાઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરી બંધ કરવા માટે આપને શું શું એમાં રજૂઆત કરી છે આ અરજીની અંદર?
આ જ પ્રકારની કે રેતી ચોરી, કોલસા ચોરી, બ્લેક પથ્થરો છે જે કપચી માટે વપરાય છે એની ચોરી, આ ક્યાંય બંધ થયું નથી. જે ઈમાનદાર રોજ ખાડા
તો શું સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરી, રેતી ચોરી, પથ્થર ચોરી મોટા પ્રમાણમાં બેફામ પ્રમાણમાં થઈ રહી છે હાલ?
થાય જ છે ફૂલ, અને રાતના રાતના થાય છે.